દેશ ઉપર નવો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર નવી નવી અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું સતત પરિભ્રમણ દરિયાની અંદર મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનવાની સાથે સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર મજબૂત શિયર ઝોન સક્રિય બનાવીને હવે ભારત દેશ તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેને લઈને દેશના અનેક ભાગોમાં અત્યારથી જ ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના વિસ્તારો અને અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ધીમી ધારે હળવો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની ભયંકર અસરોને લઈને દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. જેમાં ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટાવ આવવાની સાથે વાદળોના તીવ્ર ઝુંડ ગુજરાત ઉપર અત્યારે ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. ઈરાનના વિસ્તારથી અફઘાનિસ્તાનનો વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારથી આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોનું મજબૂત ઝુંડ ઘેરાયેલું જોવા મળી ચૂક્યું છે. તે જ રીતે બંગાળની ખાડીના તટીય વિસ્તારો સુધી પણ વાદળોની અસરો અને સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી મંગલુરુના વિસ્તારોની અંદર દરિયાઈ કાંઠાની અંદર ભુવનેશ્વરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોમાં બેલગાવના વિસ્તારથી મુંબઈનો વિસ્તાર અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આવનારી 24 કલાકમાં મોટા પલટાવ જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતા ગુજરાત રાજ્ય ઉપર હવેથી ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે અને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાવાને લઈને પણ ગુજરાતની અંદર સિસ્ટમનું સતત જોર અને ભારે દબાણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારો અને કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર વધીને જોર દર્શાવતું જોવા મળી શકે છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળવાનું છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઓમાન અને સંયુક્ત અરબ અમીરાતના વિસ્તારોમાં અહીંયા એક હવાનું દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને આ વિસ્તારોમાંથી તોફાની પવનની તીવ્રતા અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ અવારનવાર તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે.
હાલ ગુજરાતની અંદર ઠેર ઠેર પંથકોમાં વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે, જેમાં કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વાદળોના મજબૂત અને ઘોર અંધકારવાળા કાળા ડિબાંગ ઝુંડ અત્યારે ઘેરાયેલા જોવા મળી ચૂક્યા છે. પવનોની તીવ્રતાની વચ્ચે આ સંપૂર્ણ એરિયાની અંદર ઠંડીનું મોજું જોર દર્શાવતું હોય તેમ ભારે અસરો દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને માંડવી, ભુજનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારથી રાપરના વિસ્તારમાં, નળિયાના વિસ્તારથી લખપતના વિસ્તારની અંદર અને ખાવડના વિસ્તારોથી લઈને સંપૂર્ણ કચ્છના વાતાવરણની અંદર આવનારી 3થી 10 કલાકની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના વાતાવરણ ઉપર પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. સાથે જ ઠંડીનું ભારે જોર પણ કચ્છના વાતાવરણની અંદર અસર દર્શાવતું જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છની અંદર ભર શિયાળા દરમિયાન ફરીથી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. હાલ વાતાવરણની અંદર સતત પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે અને પલટાવને લઈને અત્યારે કચ્છના વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ પણ 22 ડિગ્રીથી લઈને 23 ડિગ્રી, 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર કચ્છના વાતાવરણ ઉપર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ઘોર અંધકારની વચ્ચે કચ્છ ઉપર વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈને કચ્છના ક્ષેત્રોની અંદર અસર દર્શાવી રહેલું અત્યારે વાદળોનું ઝુંડ જોવા મળી ચૂક્યું છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે સિસ્ટમની ગતિવિધિ અને હલચલ વધતી જોવા મળી રહી છે. હલચલ વધવાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની નવી આગાહીને પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ નવી નવી આગાહીને લઈને દેવભૂમિ દ્વારકા, સલાયાનો વિસ્તાર, જામનગર, મોરબીના વિસ્તારથી રાજકોટ, ચોટીલા, જસદણના વિસ્તારથી ગોંડલ, ભાણવડના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબીના વિસ્તારની અંદર અને બોટાદના પંથકોથી લઈને ભાવનગર, અલંગ, અમરેલીના વિસ્તારોમાં, તે જ રીતે મહુવાના ક્ષેત્રોથી ઉનાનો વિસ્તાર, વેરાવળના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ધીમી ગતિએ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે અરબ સાગરના દરિયામાંથી પવનની તીવ્રતા અને ઓમાનના વિસ્તારો તરફથી સિસ્ટમની દિશા બદલાતી હોવાને લઈને ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અસરોના કારણે કચ્છના વાતાવરણની સાથે સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં અંધકાર રૂપે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર પણ હળવો પલટાવ આવતો જોવા મળી ચૂક્યો છે. અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને વલસાડના જિલ્લાની અંદર આહવાના વિસ્તારોથી વ્યારાનો વિસ્તાર, સુરતના વિસ્તારથી નવસારી ડાંગના વિસ્તારોની અંદર, તાપીના વિસ્તારથી ભરૂચનો વિસ્તાર, નર્મદાના વિસ્તાર, રાજપીપળાથી લઈને આમોદના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની અસરોને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. અને ગુજરાતના વાતાવરણ ઉપર ફરીથી દબાણ સક્રિય બનતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ હવેથી ગુજરાત ઉપર વધતું જોવા મળશે.
સૌથી વધારે અસરો કચ્છના ક્ષેત્રોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની સૌથી વધારે અસરો આવનારી કલાકોમાં જોવા મળવાની છે. તે જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ વાદળોના ઝુંડ અને તોફાની પવનોની તીવ્રતાને લઈને દાહોદ, ગોધરા, બોડેલીના વિસ્તારોની અંદર, લુણાવાડાના પંથકથી કપડવંજનો વિસ્તાર, અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદના વિસ્તારથી ખંભાતનો વિસ્તાર અને વડોદરાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર ઠંડીનો પ્રકોપ વધતો હોય તેમ આવનાર 24 કલાકની અંદર મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોય તેમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના પંથકોની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી ચૂક્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર મોટા પલટાવ, ઠંડીના પ્રમાણની અંદર વધારો અને ભર શિયાળા દરમિયાન માવઠાનો નવો ઘેરાવો ફરીથી ગુજરાત ઉપર બનીને જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે પણ લાઈવ જોઈ શકો છો કે પાકિસ્તાનથી લઈને અફઘાનિસ્તાન, ઈરાનનો વિસ્તાર, અરબ અમીરાતના વિસ્તારથી ઓમાનના વિસ્તારોમાંથી સિસ્ટમ પોતાની દિશાઓ બદલતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની દિશાનું પરિવર્તિત થઈને ગુજરાત તરફ સિસ્ટમની દિશાઓ દર્શાવવામાં આવી રહી છે, તેમ ગુજરાતની અંદર દિવસે ને દિવસે સિસ્ટમનું જોર અને ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અમુક બીજા રાજ્યોની અંદર, જેમાં બેલગાવના વિસ્તારથી મુંબઈના વિસ્તારોની અંદર પણ દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મંગલુરુ, બેંગલુરુના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર અત્યારે અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સૌથી વધારે અસરો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય બનીને આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકર પવનોની લહેરો અત્યારે દરિયાની અંદર સક્રિય બનીને ઠેર ઠેર વિસ્તારોમાં જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ ભારતના અનેક વિસ્તારો ઉપર મોટા પલટાવને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં નવી હાઈ પ્રેશર, પૂર્વીય ભારતના વિસ્તારમાં લો પ્રેશર અને પશ્ચિમી ભારતના વિસ્તારોની અંદર સક્રિય બનતી નવી નવી લો પ્રેશરોને લઈને ચારેય દિશાઓમાંથી પવનોની તીવ્રતા અને ગતિવિધિઓને લઈને ગુજરાતના વાતાવરણની અંદર પલટાવને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર આજથી લઈને આવનાર 7 દિવસની અંદર મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ અને માવઠાનો નવો ઘેરાવો ગુજરાત ઉપર ફરીથી જોર દર્શાવતો જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.